આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે સિત્તોતેરમી ગાંધી નિર્વાણ તિથિ નિમિત્તે અમે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો છે. આ નિમિત્તે ઘણા દાતાઓ શ્રી ઉપસ્થિત થયા છે. ભજન કીર્તન દ્વારા અને મૌન વ્રત દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે. ગાંધીજીના જે સિદ્ધાંતો છે આજે એક બાજુ છે અને ખરેખર જો એ સિદ્ધાંતોને પ્રેરણા ચાલે તો દેશ સુખી થાય. વાતો કરવાથી દેશ સુખી નથી થતો, ખાસ એમના સિદ્ધાંતોનો અમલ કરવાથી થાય છે. અને અમલ માત્ર શબ્દોથી નહીં, એનો સખત અમલ કરવો જોઈએ અને એના વિચારોની અનુસરવા જોઈએ. આભાર.
આજે કઈ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું?
આજે શાકભાજીનું વિતરણ કરવામાં આવશે. ઉપરાંત જીવન જરૂરિયાતની જે ચીજો છે, વાસણ એનું, અને ઉપરાંત જે અલ્પાહારની થોડી વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ મિનિટમાં આની વ્યવસ્થા થઈ રહી છે.